પ્રશ્ન એક, મેક્સિકન ઓપન ટેનિસ ટુર્નામેન્ટ બે હજાર ઓગણીસનો ખિતાબ પુરુષ વર્ગમાં કોણ વિજેતા બન્યું છે? તો પુરુષ વર્ગમાં મેક્સિકન ઓપન ખિતાબ મેળવ્યો છે નિક કિર્ગિયોસે. ઓપ્શન એ એ સાચો જવાબ છે, નિક કિર્ગિયોસ, કે જે ઓસ્ટ્રેલિયન ટેનિસ પ્લેયર છે. તેમણે એલેક્ઝાન્ડર જ્વેરેવને હરાવીને મેક્સિકન ઓપન ખિતાબ મેળવ્યો છે. એલેક્ઝાન્ડર જ્વેરેવ એ જર્મનીના પ્લેયર છે. આપણે વાત કરીએ વુમન સિંગલ્સમાં કોણ વિજેતા બન્યું છે? તો વુમન સિંગલ્સમાં ચાઇનાની વાંગ યાફન એ વિજેતા બની છે અને તેમણે અમેરિકાની પ્લેયરને હરાવ્યું છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, મેન્સ સિંગલમાં વિજેતા બન્યા છે નિક કિર્ગિયોસ, કે જે ઓસ્ટ્રેલિયાના પ્લેયર છે. ત્યારબાદ વાત કરીએ વુમન્સ સિંગલ્સમાં કોણ વિજેતા બન્યું છે? તો વાંગ યાફન, કે જે ચાઇનાની પ્લેયર છે. ત્યારબાદ મેન્સ ડબલમાં વાત કરીએ આપણે મેક્સિકન ઓપન ખિતાબ વિશે, તો એલેક્ઝાન્ડર જ્વેરેવ, કે જેઓ જર્મનીના પ્લેયર છે અને એમની સાથે મિચા જ્વેરેવ. વુમન્સ ડબલમાં કોણ વિજેતા બન્યું છે? તો વિક્ટોરિયા આઝારેન્કા અને જેના સાઈસાઈ. અચ્છા, આ પરથી એક પ્રશ્ન થાય કે આ મેક્સિકન ઓપન ટુર્નામેન્ટનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો મેક્સિકોના અકાપુલ્કામાં તારીખ પચીસ ફેબ્રુઆરીથી બે માર્ચ સુધી આયોજન કરવામાં આવ્યું હતું મેક્સિકન ઓપન ટુર્નામેન્ટનું. હવે આપણે જાણીએ કે બે હજાર ને ઓગણીસમાં ઓસ્ટ્રેલિયન ઓપન ખિતાબ કોણ વિજેતા બન્યું હતું? તો બે હજાર ઓગણીસ ઓસ્ટ્રેલિયા ઓપન પુરુષ સિંગલ્સમાં વિજેતા બન્યા હતા નોવાક જોકોવિચ, કે જે સર્બિયાના પ્લેયર છે. અને મહિલા સિંગલ્સમાં કોણ વિજેતા બન્યું હતું? તો ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર ઓગણીસમાં મહિલા સિંગલ્સમાં વિજેતા બની હતી નાઓમી ઓસાકા. અને નાઓમી ઓસાકા એ કયા દેશની પ્લેયર છે? જાપાનની પ્લેયર છે. તાજેતરમાં જ એટીપી રેન્કિંગ રજૂ કરવામાં આવી હતી, તેમાં ભારતના એકમાત્ર પ્લેયર પ્રજનેશ ગુણેશ્વરન ટોપ હંડ્રેડમાં હતા. તો તેમનો રેન્ક કયો હતો? તો તેમનો રેન્ક હતો ninety four, ninety four rank હતો પ્રજનેશ ગુણેશ્વરનનો. અચ્છા, તો ફર્સ્ટ નંબરે કોણ રહ્યું હતું? તો ફર્સ્ટ નંબરે હતા નોવાક જોકોવિચ. અને નોવાક જોકોવિચ એ કયા દેશના પ્લેયર છે? સર્બિયાના. મહિલાઓમાં ફર્સ્ટ રેન્ક કોને મેળવ્યો હતો? તો મહિલાઓમાં ફર્સ્ટ રેન્ક મેળવ્યો હતો એટીપી રેન્કિંગમાં નાઓમી ઓસાકાએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ઓગણીસમાં કયું શહેર દેશમાં સૌથી સ્વચ્છ શહેર તરીકે પ્રથમ રહ્યું છે?
તો સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ઓગણીસમાં ઇન્દોર શહેર એ દેશનું સૌથી સ્વચ્છ શહેર તરીકે પ્રથમ ક્રમે રહ્યું છે ઇન્દોર. ઓપ્શન બી એ સાચો જવાબ છે, ઇન્દોર. ભારત સરકારે સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ઓગણીસના આધાર પર દેશના સૌથી સ્વચ્છ અને સાફ શહેરના નામનું એલાન એ બુધવારે રાષ્ટ્રપતિ ભવનમાં કર્યું હતું અને સૌથી સ્વચ્છ શહેરનો ખિતાબ ફરી એકવાર ઇન્દોરના નામે રહ્યો છે. ઇન્દોર શહેર ફરી એકવાર ટોપ કર્યું છે અને ભોપાલ એ સૌથી સ્વચ્છ રાજધાનીના વર્ગમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. ભોપાલ કે જે મધ્યપ્રદેશનું કેપિટલ છે. અને બીજી બાજુ આ સર્વેમાં છત્તીસગઢ રાજ્યને બેસ્ટ પરફોર્મન્સ સ્ટેટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. જ્યારે દસ લાખથી વધુ વસ્તીવાળા શહેરોની વાત કરીએ તો અમદાવાદ અને પાંચ લાખથી ઓછી વસ્તીવાળા શહેરોની વાત કરીએ તો ઉજ્જૈન એ પ્રથમ ક્રમે રહ્યા છે. આપણે જાણીએ કે શહેરોને સાત વર્ગમાં અલગ અલગ પુરસ્કાર આપવામાં આવ્યા છે. સૌથી સ્વચ્છ શહેર છે ઇન્દોર. ઇન્દોરને પુરસ્કાર મળ્યો છે દેશમાં સૌથી સ્વચ્છ શહેરનો. ત્યારબાદ આપણે વાત કરીએ કે સૌથી સ્વચ્છ રાજધાની તરીકે ભોપાલને પુરસ્કાર મળ્યો છે. સૌથી સ્વચ્છ મોટું શહેર અમદાવાદને પુરસ્કાર મળ્યો છે કે જે દસ લાખથી વધુ વસ્તીવાળું હોય એવું શહેર. ત્યારબાદ આપણે જોઈએ કે સૌથી સ્વચ્છ મધ્યમ વસ્તીવાળું શહેર તરીકે ઉજ્જૈનને પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે કે જ્યાં ત્રણથી દસ લાખની વસ્તી હોય. અને સૌથી સ્વચ્છ નાનું શહેર એનડીએમસી દિલ્હી, ત્રણ લાખથી પણ ઓછી વસ્તી છે અને તેને પ્રથમ રેન્ક પ્રાપ્ત કર્યો છે સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ઓગણીસમાં. સૌથી સ્વચ્છ કન્ટોનમેન્ટમાં દિલ્હી કેટનો ક્રમ આવ્યો છે પ્રથમ અને સૌથી સ્વચ્છ ગંગા ટાઉનમાં ગૌચર કે જે ઉત્તરાખંડમાં આવેલું છે તેનો પ્રથમ ક્રમ રહ્યો છે. હવે આપણે જાણીએ કે ઇન્દોર એ સતત ત્રીજી વાર પ્રથમ ક્રમે રહ્યું છે, તો કયા કારણથી ઇન્દોર એ સતત પ્રથમ ક્રમે રહે છે સતત ત્રણ વારથી, તો આપણે જાણીએ તો દેશનું પહેલું એવું શહેર છે કે જ્યાં લાખો લોકોની હાજરીમાં બે જીરો વેસ્ટ આયોજન થયા છે અને દેશનું પ્રથમ ડિસ્પોઝલ ફ્રી માર્કેટ છે. ડિસ્પોઝલ ફ્રી માર્કેટ છે જેમાં તાજેતરમાં જ છપ્પન દુકાનોનો સમાવેશ થયો છે અને દેશનું પ્રથમ એવું શહેર છે કે જેને ટ્રેચિંગ ગ્રાઉન્ડને સંપૂર્ણ રીતે ખતમ કરી ત્યાં નવો પ્રયોગ શરૂ કર્યો છે અને ઓગણત્રીસ હજારથી વધુ ઘરોમાં ભીના કચરાથી હોમ કમ્પોસ્ટિંગનું કામ થઈ રહ્યું છે.
ત્યારબાદ જોઈએ તો કચરો ગાડીઓની મોનિટરિંગ માટે જીપીએસ અને કંટ્રોલ રૂમ નીચે ઓગણીસ ઝોનની જુદી જુદી ઓગણીસ સ્ક્રીન ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને સો ટકા કચરાનું પ્રોસેસિંગ અને બિલ્ડિંગ મટીરિયલ અને વ્યર્થ નિર્માણ સામગ્રીને જમા કરીને નિસ્તારણ કરવામાં આવ્યું છે. અને આવા જ કારણે ઇન્દોર એ સતત ત્રીજી વાર એ પ્રથમ ક્રમે રહ્યું છે સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ઓગણીસમાં. સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ઓગણીસમાં ગુજરાત રાજ્યની વાત કરીએ તો ટોપ હંડ્રેડમાં ગુજરાતના સાત શહેરો રહ્યા છે. એક અમદાવાદ કે જે છઠ્ઠા ક્રમે રહ્યું છે અને સુરત એ ચૌદમા ક્રમે રહ્યું છે. રાજકોટ પણ નવમા ક્રમે રહ્યું છે આ સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ઓગણીસમાં. ત્યારબાદ પ્રશ્ન જોઈએ કે ઓસ્ટ્રેલિયા પછી પાંચસો વન ડે મેચ જીતવાવાળો બીજો દેશ એ કયો બન્યો છે? તો બીજો દેશ બની ગયો છે પાંચસો વન ડે મેચ જીતવાવાળો એ ભારત. ઓપ્શન સી એ સાચો જવાબ છે. પહેલાં ઓસ્ટ્રેલિયાએ આ રેકોર્ડ કર્યો હતો અને ત્યારબાદ હવે પાંચસો વન ડે મેચ જીતવાવાળો એ આપણો દેશ ભારત બની ગયો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં કોને યંગ સાયન્ટિસ્ટ પ્રોગ્રામ એ લોન્ચ કર્યો છે? તો યંગ સાયન્ટિસ્ટ પ્રોગ્રામ એ લોન્ચ કર્યો છે ઈસરો દ્વારા. ઓપ્શન બી એ સાચો જવાબ છે. ઈસરોએ યંગ સાયન્ટિસ્ટ પ્રોગ્રામ લોન્ચ કર્યો છે. અચ્છા, આ યંગ સાયન્ટિસ્ટ પ્રોગ્રામ લોન્ચ તો કર્યો છે, પણ આ પ્રોગ્રામનું નામ શું છે? તો આ પ્રોગ્રામનું નામ છે યુવિકા. યુ વી કા એ આ પ્રોગ્રામનું નામ છે. યુ એટલે યુવા, વી એટલે વિજ્ઞાન અને કા એટલે કાર્યક્રમ. એટલે આ યંગ સાયન્ટિસ્ટ પ્રોગ્રામનું નામ આપવામાં આવેલું છે યુવિકા. અને કોણે લોન્ચ કર્યો છે? તાજેતરમાં જ ઈસરો દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. આપણે જાણીએ કે આ છે શું યંગ સાયન્ટિસ્ટ પ્રોગ્રામ. તો યંગ સાયન્ટિસ્ટ પ્રોગ્રામ અંતર્ગત દરેક રાજ્યમાંથી ત્રણ ત્રણ બાળકોને સિલેક્ટ કરવામાં આવશે અને આ બધા જ સિલેક્ટેડ બાળકોને ઈસરોમાં બે અઠવાડિયાની ટ્રેનિંગ આપવામાં આવશે અને તેનું નામ આપવામાં આવ્યું છે યંગ સાયન્ટિસ્ટ પ્રોગ્રામ. હવે આપણે જાણીએ ઈસરો વિશે માહિતી. સૌથી પહેલાં આપણે જાણીએ કે ઈસરોનું ફૂલ ફોર્મ શું થાય છે. તો ઈસરોનું ફૂલ ફોર્મ થાય છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, જે આપ ઇમેજમાં જોઈ શકો છો, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. અચ્છા, ઈસરોની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઈસરોની સ્થાપના થઈ હતી પંદર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં, ઓગણીસો ને ઓગણસિત્તેર. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો બેંગ્લોરમાં આવેલું છે હેડક્વાર્ટર્સ ઈસરોનું. અને પ્રેઝન્ટ ટાઈમમાં ચેરમેન કોણ છે? તો કે સિવાન. કે સિવાન એ ઈસરોના પ્રેઝન્ટ ટાઈમમાં ચેરમેન છે.
આના પરથી આપણે જાણીએ કે સતીશ ધવન સ્પેસ સેન્ટર ક્યાં આવેલું છે? તો સતીશ ધવન સ્પેસ સેન્ટર આવેલું છે શ્રી હરિકોટા ખાતે, આંધ્રપ્રદેશ રાજ્યમાં. આના રિલેટેડ આપણે કેટલાક પ્રશ્નોની અહીંયા આગળ ચર્ચા કરી લઈએ કે જે એક્ઝામમાં ઘણીવાર પૂછાયેલા છે. ભારતનો પ્રથમ સેટેલાઇટ કયો હતો? તો ભારતનો પ્રથમ સેટેલાઇટ હતો આર્યભટ્ટ. આર્યભટ્ટ. ત્યારબાદ જોઈએ આપણે કે ઉત્તરી ધ્રુવમાં ભારતનું અનુસંધાન કેન્દ્ર છે તેનું નામ શું છે? તો ઉત્તરી ધ્રુવમાં ભારતનું જે અનુસંધાન કેન્દ્ર આવેલું છે તેનું નામ છે હિમાદ્રી. હિમાદ્રી. ત્યારબાદ આપણે જોઈએ કે પ્રથમ ભારતીય અંતરિક્ષ યાત્રી કોણ હતા? તો રાકેશ શર્મા. હવે જાણીએ તાજેતરમાં જ રેલવેની જે પરીક્ષા હતી તેમાં એક પ્રશ્ન પૂછાયો હતો કે રોકેટ મેન ઓફ ઇન્ડિયાથી કોણ ઓળખાય છે? રોકેટ મેન ઓફ ઇન્ડિયાથી ઓળખાય છે કે સિવાન. અને ફાધર ઓફ ઈસરો તરીકે કોણ જાણીતું છે? તો ફાધર ઓફ ઈસરો તરીકે જાણીતા છે વિક્રમ સારાભાઈ. અને ઈસરોનું સૌથી ચર્ચામાં રહેલું તાજેતરમાં ગગનયાન મિશન, એ શું છે ગગનયાન મિશન? તો ત્રણ લોકોને સાત દિવસ માટે અંતરિક્ષમાં મોકલવામાં આવશે ડિસેમ્બર બે હજાર એકવીસ બાવીસમાં. અને આ મિશનમાં આપણો દેશ સફળતા મેળવશે તો વિશ્વમાં ચોથો દેશ બની જશે. ઈસરોએ તાજેતરમાં જ આ મિશન માટે, એટલે ગગનયાન મિશન અંતર્ગત બેંગ્લોરમાં હ્યુમન સ્પેસ ફ્લાઇટ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું તાજેતરમાં જ, થોડા દિવસો પહેલાં. તો ઈસરો દ્વારા એ ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું હતું બેંગ્લોરમાં હ્યુમન સ્પેસ ફ્લાઇટ સેન્ટરનું? તો આપણે જાણીએ. આપ ઇમેજમાં જોઈ શકો છો human space flight centre Gaganyaan પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું ડૉક્ટર કે કસ્તુરી રંગન. આપ ઇમેજમાં જોઈ શકો છો ડૉક્ટર કે કસ્તુરી રંગન કે જેઓ પૂર્વ ચેરમેન છે ઈસરોના, તેમને ત્રીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ આ ઉદ્ઘાટન કર્યું હતું. ખાસ યાદ રાખી લેજો, ઘણીવાર એક્ઝામમાં આ જ રીતના પ્રશ્નો બનતા હોય છે, એટલે મેં લિંક કરીને આપણને થોડી ડિટેલ બતાવવા માટે પ્રયત્ન કર્યો છે. ત્યારબાદ પ્રશ્ન જોઈએ આપણે કે ઓલિમ્પિક કાઉન્સિલ ઓફ એશિયાના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ઓલિમ્પિક કાઉન્સિલ ઓફ એશિયાના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે Sheikh Ahmad Al Fahad Al Sabah. Option B એ સાચો જવાબ છે.
કુવૈતના છે શેખ અહમદ અલ ફહાદ અલ સબાહ, કે જેમણે તાજેતરમાં જ ઓલિમ્પિક કાઉન્સિલ ઓફ એશિયાના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે અને જેને રમતના વિશ્વનો મુખ્ય પાવર બ્રોકર માનવામાં આવે છે અને એશિયાની શક્તિશાળી ઓલિમ્પિક કાઉન્સિલના અધ્યક્ષ તરીકે તેઓ ફરીવાર ચૂંટાઈ આવ્યા છે. શેખ અહમદે બે હજાર ને ચોવીસ સુધી એટલે કે પાંચ વર્ષ સુધી હવે મુદત મેળવી લીધી છે અધ્યક્ષ તરીકેની. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે બાર માર્ચથી ભારત અને કયા દેશ વચ્ચે દ્વિપક્ષીય સંયુક્ત સૈન્ય અભ્યાસ કે જેનું નામ આપવામાં આવ્યું છે અલ નગાહ બે હજાર ને ઓગણીસના ત્રીજા સંસ્કરણનું આયોજન કરવામાં આવશે? તો ભારત અને ઓમાન દેશ વચ્ચે. ઓપ્શન સી એ સાચો જવાબ છે, ઓમાન. આ બંને દેશ વચ્ચે દ્વિપક્ષીય અલ નગાહ બે હજાર ને ઓગણીસ સંયુક્ત સૈન્ય અભ્યાસના ત્રીજા સંસ્કરણનું આયોજન કરવામાં આવશે. બાર માર્ચથી પચીસ માર્ચ સુધી ઓમાનના જબલ અલ અખદરની પહાડીમાં આ આયોજન કરવામાં આવશે. યુદ્ધનું નામ શું આપવામાં આવ્યું છે સંયુક્ત સૈન્ય અભ્યાસનું? અલ નગાહ બે હજાર ને ઓગણીસ. ખાસ યાદ રાખી લેજો આપ. કયા કયા દેશ વચ્ચે? ભારત અને ઓમાન, આ બંને દેશ વચ્ચે આ આયોજન કરવામાં આવશે. ઓમાન, ઓમાનનું કેપિટલ છે મસ્કટ અને કરન્સી છે રિયાલ. ઘણીવાર એક્ઝામમાં પૂછાતું હોય છે કેપિટલ અને કરન્સી વિશે. અચ્છા, ઓમાનના સુલતાનનું નામ છે કાબુસ બિન સઈદ અલ સઈદ. રિપીટ કરી દઉં છું, ઓમાનના સુલતાન છે એ સુલતાનનું નામ છે કાબુસ બિન સઈદ અલ સઈદ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે કે ફોર્બ્સ બે હજાર ઓગણીસના રિપોર્ટ મુજબ વિશ્વમાં સૌથી અમીર વ્યક્તિ કોણ છે? તો વિશ્વમાં સૌથી અમીર વ્યક્તિ છે ફોર્બ્સ બે હજાર ઓગણીસના રિપોર્ટ મુજબ જેફ બેઝોસ. ઓપ્શન એ એ સાચો જવાબ છે, જેફ બેઝોસ. અને તાજેતરમાં જ થોડા દિવસો પહેલાં હુરુન ગ્લોબલ રીચ લિસ્ટ પણ જારી કરવામાં આવી હતી અને હુરુન ગ્લોબલ રીચ લિસ્ટ પ્રમાણે પણ જેફ બેઝોસ જ પ્રથમ ક્રમે હતા. એટલે કે ફોર્બ્સ બે હજાર ઓગણીસનો રિપોર્ટ છે એ મુજબ પણ જેફ બેઝોસ પ્રથમ ક્રમે છે અને હુરુન ગ્લોબલ રીચ લિસ્ટ જારી કરવામાં આવી હતી એ મુજબ પણ પ્રથમ ક્રમે જેફ બેઝોસ જ હતા, જ્યારે બીજા ક્રમે હતા બિલ ગેટ્સ. અને આ ફોર્બ્સ બે હજાર ઓગણીસની યાદી પ્રમાણે મુકેશ અંબાણી એ તેરમા ક્રમે રહ્યા છે બે હજાર ને ઓગણીસમાં, જ્યારે તેઓ બે હજાર ને અઢારમાં ઓગણીસમા ક્રમે હતા. એટલે હવે તેમનો ક્રમ આગળ આવ્યો છે બે હજાર ને ઓગણીસમાં ફોર્બ્સ બે હજાર ઓગણીસની યાદી પ્રમાણે.
ફોર્બ્સ બે હજાર ઓગણીસની યાદીમાં ટોપ ફાઇવ જે નામ છે તે અહીંયા આગળ મેં લખેલા છે, આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર. જેફ બેઝોસ કે જે પ્રથમ ક્રમે રહ્યા છે, ત્યારબાદ બિલ ગેટ્સ સેકન્ડ નંબરે છે, વોરન બફેટ, બર્નાર્ડ અર્નોલ્ટ અને કાર્લોસ સ્લિમ હેલુ એ પાંચમા ક્રમે રહ્યા છે ફોર્બ્સ બે હજાર ઓગણીસની રીચ લિસ્ટ યાદીમાં. ફોર્બ્સ દ્વારા રજૂ કરવામાં આવેલ રિપોર્ટ મુજબ વિશ્વમાં અત્યાર સુધી સૌથી ઓછી ઉંમરની સેલ્ફ મેડ અરબપતિ કોણ બની છે? તો સેલ્ફ મેડ અરબપતિ બની છે કાયલી જેનર. ઓપ્શન સી એ સાચો જવાબ છે, કાયલી જેનર. આપ ઇમેજમાં જોઈ શકો છો કાયલી જેનર જે એકવીસ વર્ષની છે અને આ Kylie Jenner American television personality છે અને તેમણે બે હજાર ને પંદરમાં કાયલી કોસ્મેટિકનો ઓનલાઈન બિઝનેસ શરૂ કર્યો હતો અને તે બિઝનેસમાં સફળતા મેળવીને તે અરબપતિના લિસ્ટમાં સામેલ થઈ છે. એટલે હવે તે સૌથી ઓછી ઉંમરની સેલ્ફ મેડ અરબપતિ બની ગઈ છે. એટલે કે Jenner, Kylie Jenner world's youngest billionaire બની ગઈ છે. ત્યારબાદ જોઈએ કે તાજેતરમાં આ વર્ષે નીચેનામાંથી કયા ક્ષેત્રે બે નોબલ પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી છે? તો સાહિત્ય ક્ષેત્રે બે નોબલ પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી છે આ વર્ષે. તો સ્વીડિશ એકેડેમીએ આ જાહેરાત કરી છે અને વર્ષ બે હજાર અઢારમાં સાહિત્ય ક્ષેત્રે નોબલ પુરસ્કાર આપવામાં આવ્યો ન હતો કેટલાક વિવાદોના કારણે, અને એટલે હવે તેમણે જાહેરાત કરી છે કે બે હજાર ને અઢાર અને બે હજાર ઓગણીસ આ બંને વર્ષ માટે બે નોબલ પુરસ્કાર આપવામાં આવશે. આ જાહેરાત કરી છે સ્વીડિશ એકેડેમીએ. આપણે જાણીએ કે બે હજાર ને અઢારમાં કોને કોને નોબલ પુરસ્કાર મેળવ્યા હતા. જોઈએ આપણે નોબલ વિજેતા બે હજાર અઢારના લિસ્ટ મુજબ તો ફિઝિયોલોજી અથવા મેડિસિન ક્ષેત્રે જેમ્સ પી એલિસન કે જેઓ યુએસએના હતા અને તાસુકુ હોન્જો જેઓ જાપાનના હતા, તેમને મેડિસિન ક્ષેત્રે નોબલ પ્રાઇઝ મળ્યું હતું. શા માટે? તો નેગેટિવ ઇમ્યુન રેગ્યુલેશનના અવરોધ દ્વારા કેન્સર ઉપચારની શોધ માટે.
ભૌતિક ક્ષેત્રે આપણે વાત કરીએ તો આર્થર અસ્કિન કે યુએસએના હતા અને ગેરાર્ડ મોરોવ કે જેઓ ફ્રાન્સના હતા અને ડોના સ્ટ્રિકલેન્ડ કેનેડાના. તેમણે શા માટે મળ્યો હતો ભૌતિક ક્ષેત્રે નોબેલ પ્રાઇઝ? તો લેસર ભૌતિક વિજ્ઞાનના ક્ષેત્રમાં ગ્રાઉન્ડ બ્રેકિંગ શોધ માટે. રસાયણ ક્ષેત્રે આપણે વાત કરીએ તો ફ્રાન્સિસ એચ અર્નાલ્ડો કે જે યુએસએના છે અને જ્યોર્જ પી સ્મિથ યુએસએના છે અને સર ગ્રેગરી પી વિન્ટર કે જેઓ યુકેના છે, તેમણે મળ્યો હતો. અને શા માટે? તો એન્ઝાઇમના નિર્દેશિત વિકાસ માટે તેમને આ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. ત્યારબાદ આપણે જોઈએ કે શાંતિ માટે તો ડેનિસ મુકવેજે અને નાદિયા મુરાદ આ બંનેને શાંતિ માટે નોબેલ પ્રાઇઝ આપવામાં આવી હતી. યુદ્ધ અને સશસ્ત્ર સંઘર્ષના શસ્ત્ર તરીકે જાતીય હિંસાના ઉપયોગને સમાપ્ત કરવાના તેમના પ્રયત્નો માટે શાંતિનો નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો બે હજાર અઢાર માટે ડેવિસ મુકવેજ અને નાદિયા મુરાદ. અર્થશાસ્ત્ર ક્ષેત્રે બે હજાર અઢારનો નોબેલ પ્રાઇઝ આપવામાં આવ્યો હતો વિલિયમ ડી નોર્ડહોસને કે જેઓ યુએસએના છે અને પોલ એમ રોમર એ પણ યુએસએના છે. વિલિયમ ડી નોર્ડહોસે શોધ કરી હતી કે લાંબા ગાળે મેક્રો ઇકોનોમિક વિશ્લેષણમાં હવામાન પરિવર્તનને સંકલિત કરવા માટે, જ્યારે પોલ એમ રોમરે તકનીકી સંશોધનના સંકલન માટે તેમને આ પુરસ્કાર આપવામાં આવ્યા હતા.
વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને હવે આપણે જોઈએ વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ઓગણીસમાં કયું શહેર દેશમાં સૌથી સ્વચ્છ શહેર તરીકે પ્રથમ રહ્યું છે? તો અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.